સુરતમાં વરિયાવી બજાર કા રાજા ગણેશ ઉત્સવમાં રિક્ષામાં આવેલા અમુક શખ્સોએ પથ્થરમારો કરતા ભારે તંગદિલી વ્યાપી ગઈ હતી. ગઈકાલે રાત્રે 9થી 10 વાગ્યાની વચ્ચે 8થી 10 લોકોએ રિક્ષામાં આવીને ગણેશ પંડાલ નજીક પથ્થરમારો કર્યો હતો. આ ઘટનાને પગલે હજારોની સંખ્યામાં ગણેશ ભક્તો સૈયદપુરા પોલીસ ચોકીનો ઘેરાવ કરવા પહોંચ્યા હતા, જ્યાં પણ ફરીવાર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પથ્થરમારો કરનારા યુવકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે લોકોએ માંગ કરી હતી. લોકો પોલીસ ચોકી પર રજૂઆત કરવા માટે ગયા ત્યારે ફરી એક વખત કેટલાક લોકોએ પથ્થરમારો કરતા સ્થિતિ વધુ વસણી હતી. ત્યારે સવાલ એ થાય છે કે સુરતની શાંતિમાં કોણે કાંકરીચારો કર્યો છે? પરિસ્થિતિની ગંભીરતાને લઈને સુરત પોલીસે રાતોરાત કાર્યવાહી કરીને કોમ્બિંગ હાથ ધર્યું હતું અને કેટલાક આરોપીઓને ઉઠાવી લીધા હતા, જે તમામને ભારે સુરક્ષા વચ્ચે પોલીસ ચોકીએ લાવવામાં આવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ કમિશનરને કડક સૂચના આપીને આ કાર્યવાહી કરાવી હતી. ગૃહ રાજ્યમંત્રીના આદેશ બાદ અધિકારીઓ સક્રિય થયા હતા અને ધરપકડનો દોર શરૂ થયો હતો. સુરતની ઘટના પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સીધી નજર રાખી રહ્યા છે. હર્ષ સંઘવીના આદેશ બાદ પોલીસ વિભાગની કડક કાર્યવાહીથી પરિસ્થિતિ વધુ ખરાબ થતા અટકી હતી. બનાવની જાણ થતાં જ ધારાસભ્ય કાંતિ બલર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યારે પ્રફુલ પાનસેરિયાએ નાગરિકોને શાંતિ જાળવવા માટે અપીલ કરી હતી. હાલ સ્થિતિ નિયંત્રણ હેઠળ છે.